પણ એક આમ જનતામાં એવો મેસેજ વયો ગયો છે, ખેડૂતો હંમેશા માંગતા હોય છે, ખેડૂતો હંમેશા ભીખ માંગતા હોય છે, ખેડૂતો હમણાં દેવા માફીની વાત કરતા હોય છે. ખેડૂતો ખરેખર ખેડૂત રાત દિવસ પાણી વારે છે, કેટલી મહેનત કરે છે. અહીંયા પર તમે જુઓ, આટલું મોટું હોય છે, ગમે ત્યારે ગમે ત્યાંથી સાપ નીકળી શકે અને મોટા ભાગે સર્પના કારણે ખેડૂતોના મોત થતાના ખૂબ દાખલા છે.
નમસ્કાર, સમાચારો સાથે હું છું મુસ્કાન. વાત કરવી છે આજે ફરીથી એક વખત વિસાવદરની અને વિસાવદર સાથે સાથે આમ આદમી પાર્ટીના અમુક નેતાઓની. આમ આદમી પાર્ટીમાં અત્યારે ક્યાંક ને ક્યાંક ભંગાણ સર્જાયું છે, કારણ કે એક બાદ એક હવે રાજીનામા આવી રહ્યા છે. સૌપ્રથમવાર આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રદેશ પ્રમુખ એવા Ishudan Gadhviએ કહેવાય કે બોટાદના ધારાસભ્ય છે ઉમેશ મકવાણા, એમને પોતાના પદ પરથી સસ્પેન્ડ કર્યા. કારણો ઘણા બધા આપ્યા અને કારણો મહદઅંશે સાચા હોય એવું Ishudan Gadhviનું કહેવું હતું, એટલે એમને પોતાના પદ પરથી ખારીજ કરી સસ્પેન્ડ કરવામાં આવ્યા. એના પછી કહેવાય કે કરસનદાસ ભાદરકાનું પણ રાજીનામું આપ્યું. રાજીનામું એટલા માટે આપ્યું એમને કે ભાઈ એમની તબિયત થોડી સારી નહોતી, નાસાર હતી અને એમને બાયપાસ કરાવેલું હતું. બીજા એક જે ધારાસભ્ય છે પોતાની પાર્ટીમાં થતા કામોને લઈને નારાજ હતા. એમને એવું કહ્યું કે બીજા લોકોની અવગણના કરવામાં આવે છે, જે અમુક ચહેરાઓ છે એને જ ધ્યાનમાં રાખવામાં આવે છે, એમ કરીને ત્રીજું પણ ત્યાં રાજીનામું પડ્યું. એટલે કે એક બાદ એક રાજીનામા આમ આદમી પાર્ટીમાં જોવા મળી રહ્યા છે. હવે આ રાજીનામાની વચ્ચે સરકારી કાર્યક્રમમાં કાલે આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય છે એ જોવા મળ્યા. એ સમાચાર પણ Live24 News દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યા. ઘણા ખરા લોકો એવું પણ કહ્યું કે સરકારી કાર્યક્રમમાં દરેક પાર્ટીના લોકો હોવા જોઈએ. હાલાકી અત્યાર સુધી ઘણા બધા કાર્યક્રમ થયા છે સરકારી, પરંતુ બધા જ પાર્ટીના એક સાથે કાર્યક્રમમાં ધારાસભ્યો કે નેતા આગેવાનો જોવા મળ્યા નથી, એ પણ જોયું છે. આજે વાત કરવી છે Ishudan Gadhviની, કારણ કે ishardan gadhvi અત્યારે એક રાત્રિના સમયે એક ખેતરમાં જાય છે અને ખેડૂતોને કેટલી હાલાકી પડી રહી છે, ખેડૂતો કેવી રીતે જીવી રહ્યા છે. કારણ કે આપણે કહી તો દઈએ છીએ કે ભાઈ Ishudan Gadhvi હોય કે પછી આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય એ ગોપાલ ઇટાલિયા હોય, પ્રવીણ રામ હોય, રાજુ કરપડા હોય, બધા કહી દઈએ છીએ કે અમે ખેડૂત પુત્ર છે, પણ ખેડૂતોને કેટલી તકલીફ પડે છે એ જાણવા માટે જવું તો જરૂરી છે. એટલા માટે પ્રદેશ પ્રમુખ ગુજરાતના આમ આદમી પાર્ટીના ishardan gadhvi રાત્રિના સમયે ખેતરોમાં જાય છે અને ખેડૂતોની શું સ્થિતિ છે એનો તાગ લે છે અને એમને અત્યંત દુઃખની લાગણી પણ અનુભવાય છે કે આવું કેમ થઈ રહ્યું છે. શું વેદના વ્યક્ત કરી છે Ishudan Gadhviએ રાત્રિના સમયે જે વીડિયો એમને ઉતાર્યો છે એમાં જુઓ આ વિડીયોમાં.
મિત્રો, આજે ઘણા લોકો જે ખેડૂતોની પીડા જાણતા નથી અથવા તો ખેડૂતોને સમજતા નથી અથવા તો ખેડૂતોની કામગીરીથી અજાણ છે, એવા લોકો વારંવાર એક વાક્ય કહેતા હોય છે કે ખેડૂતોને તો મફતનું જ જોઈએ, ખેડૂતને તો દરેક જગ્યાએ પીડા જ હોય ખેડૂતને. પણ આજે મારે આપની સાથે ખેડૂત રાત્રે જે પાણી વારતો હોય ને કેવી પીડા થતી હોય એ હું આજે મારી વાડીમાં આવ્યો છું. મારી જ જમીનમાં હું પાણી વારીશ. આને પાવડો કહેવાય. આ ડાંગ ભેગી લેવી પડે કારણ કે અહીંયા સરપ ફરતા હોય છે, જીવજંતુઓ ફરતા હોય છે. એટલે આજે મેં બૂટ નથી પહેરી, નહીં તો અહીંયા નીચે બૂટ પહેરે અને મોટી અહીંયા સુધીની, ઘૂંટણ સુધીની, એટલા માટે કે કદાચ સરપ આવી જાય તો એ મોટી બૂટ હોય. એટલા માટે આજે હું આ પીડા દેખાડી રહ્યો છું કે સરકારોમાં જે બેઠા છે એને તો પીડા ખબર હશે કે નહીં ખબર, મને ખબર નથી. અધિકારીઓ પણ એસી ચેમ્બરમાં બેઠા હોય છે, પણ એક આમ જનતામાં એવો મેસેજ વયો ગયો છે, ખેડૂતો હંમેશા માંગતા હોય છે, ખેડૂતો હંમેશા ભીખ માંગતા હોય છે, ખેડૂતો હમણાં દેવા માફીની વાત કરતા હોય છે. ખેડૂતો ખરેખર ખેડૂત રાત દિવસ પાણી વારે છે, કેટલી મહેનત કરે છે, છતાં એને ઉપજ નથી મળતી, છતાં એને પૂરતા ભાવ નથી પડતા, છતાંય પોતાનો માલ એ બીજા ભાવ નક્કી કરે વેચવા જતા હોય. પણ એની પહેલાની જે પીડાઓ છે એ આવો આપને કહું મિત્રો, આજે મારી સાથે ચાલો આપ. આજે હું આપને જે દેખાડવાનો છું એ ખેડૂતની સાચી પીડા દેખાડવાનો છું. આજે મારી આ વાડીનો રસ્તો છે. અહીંયા જ્યારે ને ત્યારે મિત્રો સરપ નીકળતા હોય છે. આ પીડા છે એ ખબર પડવી જોઈએ તમને. આજે હંમેશા આપણે એક વાત કરતા હોઈએ છીએ કે ખરેખર ખેડૂતને રાત્રે શું તકલીફ પડે. હું વારંવાર કહું છું ને કે વીજળી રાતની આપો. આજે આપ જુઓ, આ મારી વાડી છે, આ મારી મગફળી છે, અહીંયા મોટર ચાલુ છે. હું આપ આવો આપ મિત્રો, આ આપ જે જોઈ રહ્યા છો સામે એ ટીસી છે. ટીસી ની બાજુમાં પણ તમે જુઓ ભડકા ધીરે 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 થતા હોય છે, કારણ કે વીજળી પૂરતી આપવામાં નથી આવતી. પછી અહીંયા જે મોટર ચાલુ હોય, સબમર્સિબલ મોટર હોય છે, એ મોટર ચાલુ હોય પછી વીજળી જાય એટલે ફરીથી મોટર બંધ થઈ જાય, ફરીથી અમારે પાછી ચાલુ કરવા જવી પડે. એની પણ પીડા આપને કહું મિત્રો. આજે આવો, આ પીડાની તમને જાણ થવી જોઈએ. હવે મિત્રો, આ વસ્તુ છે, આ જુઓ તમે, અમારે અહીંયા બહુ ધ્યાન રાખીને ચાલવું પડે. અહીંયા બધે સાપ ફરતા હોય, જીવ જંતુ મોટા પ્રમાણમાં ફરતા હોય. આવો, હું થોડો, કારણ કે મને બહુ પ્રેક્ટિસ ઓછી છે, પણ મારા જે ભાઈઓ બધા મહેનત કરતા હોય છે એ આપણે હું અહીંયા કહું, અહીંયા મોટર ચાલુ છે, આ પાઇપલાઇનથી જાય છે. જુઓ તમે, આ મિત્રો આ પાઇપલાઇનથી જાય છે પાણી. અહીંયા મોટરનું પાણી છે. અહીંયા પર તમે જુઓ, આટલું મોટું હોય છે, ગમે ત્યારે ગમે ત્યાંથી સાપ નીકળી શકે અને મોટા ભાગે સર્પના કારણે ખેડૂતોના મોત થતાના ખૂબ દાખલા છે. આ પીડા છે રાત દિવસની. અહીંયા આ પાણી અત્યારે ચાલુ જેવું છે અમારું. હવે આ છે ને સેમ્બર અત્યારે પાણી અમે ચલાવી રહ્યા છીએ. તમે વિચાર કરો, હવે આ મગફળી છે મારી, મગફળી દેખાડજો. આ મગફળી લગભગ 1.5 1.75 મહિનાની છે, બરાબર છે અમારી. આ મગફળીમાં અત્યારે અમે આ પાઇપલાઇનમાંથી પાણી કાઢી અને કરતા હોઈએ છીએ. આપને દેખાડીશ, આ અહીંયા વારવું પડે પાણી. અહીંયા છે ને અમારે આ મગફળીમાં પાણી જાય. એક સામાન્ય રીતે આ જ્યારે બિયારણ અમારે લેવું પડે, બિયારણ લીધા પછી મગફળી છે એને બિયારણ વાવવું પડે, વાવ્યા પછી મગફળી ઉગે, ઉગે પછી એને નિંદામણ કરવું પડે, નિંદામણ કરવું પછી ખાતર છાંટવું પડે, ડીએપી યુરિયા ખાતર છાંટવું પડે. અને અત્યારે અમે રાત દિવસ પાણી વારીએ, પાણી વાર્યા પછી આ ઉપજ છે એ ઘરમાં લઈ જઈએ અને જ્યારે ઘરમાં લઈએ પછી પણ વરસાદ આવે તો આ પલળી જાય, પાથરા થઈ જાય, પૂરું થઈ જાય, પાક વીમો મળતો નથી. અને પછી એનાથી હાથની વાત તો ત્યારે આવે મિત્રો કે જ્યારે આટલી બધી મહેનત કર્યા પછી.